થરાદ તાલુકાના થેરવાડા ગામે નવનિર્માણ ગૌશાળાને લાભાર્થી ભગવત કથાનું આયોજન કરાયું. થરાદના થેરવાડા ગામે આવેલા હનુમાનજી મંદિર આવેલું છે, તેની વાર્ષિક વર્ષગાંઠ ઉજવણીની સાથે હરતી ફરતી નિરાધાર ગાયો માટે એક અનોખી ગૌશાળાનું લોકાર્પણ કરાયું છે. હનુમાનજીના પૂજારી તેમજ ગૌસેવક વસંતપુરુ બાપુ સતત રાત દિન મહેનત રંગ લાવી છે. આજુબાજુના ગામડાઓમાંથી હરતી ફરતી ગાયને થેરવાડા ગામે લેવામાં આવશે એવું પણ વસંતપુર બાપુ આહવાન કર્યું છે. નગરવન બાપુ તેમજ અનેક સંતોએ હાજરી આપી હતી. સતત 5 દિવસથી કથાકાર શ્રી નરસિંહદાસ વડાદર કથાનું રસપાન કરાવી રહ્યા છે. જુઓ અમારો રિપોર્ટ હમીર સુથાર સાથે.
તાલુકાના થેરવાડા ગામે આવ્યો છું અને જ્યારે અહીંયા મા ભગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, જ્યારે તમે જોઈ શકો છો જ્યારે ગૌશાળાનું નવું નિર્માણ કરવાનું છે એના લાભાર્થે જ્યારે ભગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે જ્યારે ગાયો જે કઈ હરતી ફરતી જે ગાય હશે એના માટે જ્યારે અહીંયા ગૌશાળો બનાવવામાં આવ્યો છે અને અહીંયા એક કુટિયા છે, તમે કુટિયા જોઈ છે.
આપણે કાલે લેશું. આજે થોડો ટાઈમ થઈ ગયો છે, આપણે થોડો આરતીનો ચડાવો બાપજી કહે છે લેવાનો છે અને થોડી આરતી થશે, પ્રસાદ થશે, એટલે કથાને વિરામ આપી દઈએ. કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આજે
કેમેરામેન ધીરે ધીરે અંદર આવશો અને આપણે કુટિયાની અંદર બાપજી સાથે વાત કરીશું.
કથાનો ત્રીજો દિવસ. આપણે નિયમ હોય, જ્યાં શ્રીમદ ભાગવત કથા ચાલતી હોય તો ચડાવો હોય, કારણ કે શાસ્ત્રમાં કોઈ ભાગશાળીને ભાગવત મળે છે.
અહીંયા કુટિયા છે અને કુટિયાની અંદર જ્યારે બાપજી તમે જોઈ શકો છો અને બાપજી છે. બાપજી, જ્યારે અહીંયા ભગવત કથાનું આયોજન ચાલી રહ્યું છે, શાના
એટલા માટે કોઈને બહેનો
જી જી બાપુ.
વિશે ચાલે છે?
ભાઈઓને ઈચ્છા હોય તો બોલજો.
ગૌ માતા માટે એક ગૌ માતા માટે એક રાવળતી ગાય હતી ગૌમો ગૌમાં, એના માટે કીધું આ બધું એક બેડું ઉઠાયું છે.
501 રૂપિયા આજનો બેની બાપીનો ચડાવો.
રવડતી ગાયનો કોઈ નિરાધાર ગાયનું નહોતું, એટલે આપણે બધાને ભાવિ ભક્તને ચાર ગામોને કીધું કે જે રવડતી ગાય હોય એ હું આશ્રમે પહોંચાડો નહીં અને આપણે સેવા કરીશું.
501 રૂપિયો બોલજો દાતારો. કદાચ પૈસા આજ ના લાયા હોય તો કાલે જમા કરાવી દેજો, બોલી શકાય.
રજીસ્ટર થઈ ગઈ છે અને ભગવાનની કૃપાથી બધું ગૌશાળો ચાલે છે સારી રીતે.
501 રૂપિયો. અને આજ તો હનુમાનજી શનિવાર, જેમ હનુમાનજી લંકામાં કૂદકો માર્યો ને એમ બાપ થોડો કૂદકો મારતા રહેજો, કારણ કે આજ તો શનિવાર એમાં હનુમાનજીના ખોળામાં બેસીને આપણે બોલવાનું હોય.
જ્યારે બાપુ કહી રહ્યા છે કે અમારો ગૌશાળો રજીસ્ટર થઈ ગયો છે અને જ્યારે હરતી ફરતી અને નિરાધાર ગાયો જે ગાયો હશે તેમની અમે સેવા કરીશું. અહીંયા ગ્રામજનો છે. બાપુ, જ્યારે અહીંયા ગૌશાળો બનાવવામાં આવે છે ત્યારે આપણે તમે કેવી ખુશી અનુભવો છો?
બોલો દાતારો.
ખુશી, અમારે તો આનંદની ખુશી છે.
501 રૂપિયો.
હું બેણપ ગામથી આવું છું, સુઈગામ તાલુકાનું બેણપ ગામથી.
બહેનો, તમે ભાઈઓની રજા લઈને આવ્યો, થોડું બોલ દો, તમારી બોલી શકાય.
અમને ખૂબ ખુશી છે એમ.
આ બાપુ, આપ તમે ક્યાંથી આવો છો?
501 રૂપિયો
અમે આવો બેણપથી આવો છો, માનગઢથી.
આજ તો બેની બાપજીનો
જ્યારે ગાયોની સેવા,
જાતના હું છું પ્રજાપતિ, પણ અમે હવે બે વારથી હું આવ્યો છું બે વખત, પણ મને ખૂબ
ચડાવો. બોલજો દાતારો. નાનું મળો પણ આવું ટાણું નહીં મળે.
અમને ખુશી છે.
આનંદ આવ્યો. અને બાપજી પણ સેવામાં એટલા છે કે ખમી વગરના છે.
ટુકડા મળો ટુકડો ખોલો. આ તારીખે ગાયો ગોત્રીઓ માટે રાખે.
દુનિયા ગમે કીધી પણ બાપજી એટલી ખમી વગરના છે.
જે પૈસા આવશે આપણે જે રડાવ ગાયો માટે ગૌશાળા નવી બનાવવાની, એટલા માટે એક પેટી બોલતા રહેજો.
આ ગમે ગાયું છે તો સેવા સાકરી બધું, અને શનિવારે દર શનિવારે છોકરા જમાડે, ગોમ જમે છે, બધા જમે છે અને એનો આશીર્વાદ છે.
501 રૂપિયો
સૌ સેવા જે મળે કરી શકો છો, મહેરબાની કરીને.
બોલજો દાતા.
જ્યારે બાપુ તમે વાત કરી રહ્યા છો નિરાધાર ગાયો, અને
થોડો ધર્મને ધક્કો મારજો.
જી,
નિરાધાર ગાયો કેવી રીતે અત્યારે તમે ભેગી કરશો?
501 રૂપિયો,
હવે જે આપણે બધા ગમો ગમને એલાઉડ કરેલું છે કે જેને આ ભાગવત સપ્તાહ ચાલુ છે 12 તારીખ સુધી જે 5 જણા વડીલો ભેગા થઈને પોગાડો તો હું લેવા મંજૂર છું.
501 રૂપિયો. માને ઠેકો આપ્યો કે માં જરણી જણે તો એસા જણ કા દાતાર ભગત કે સુર, નહીં તો રેજે વાંદરી માં મત ખમાવીને.
આશ્રમની સેવા થશે અને ગૌ માતાની સદાય માટે આપણે ગાયમાં સેવા જીવન છે.
હે માં, કોઈ જન્મ કે દાતાર તમારા જેવા કોઈ સંત બોલે છે.
મને નાગરવન બાપુના આશીર્વાદ મળેલા છે, એટલે નાગરવન બાપુની 2 સાલ પહેલા મારું ગાદી તિલક થયું હતું.
બોલો દાતારો.
સંન્યાસ લીધા મને 2 વર્ષ થઈ ગયા.
501 રૂપિયો,
આ બીજી વર્ષગાંઠમાં ઉજવવા જઈ રહ્યો છું, બીજી વાર્ષિક.
501 રૂપિયો.
એના માટે આપણે નાગરવન બાપુના ફૂલ આશીર્વાદ મળે. બેટા કે ગૌશાળાની સેવા ગૌ માતાની કરજો, તમારે કોઈ કોમી આવશે નહીં.
થોડું બહેનો ભાઈઓને કહેતા રહેજો કે આપણે કથા હે. બાપુએ કીધું એમ હાજરી પૂરાવો, કારણ કે ઉપર હાજરી ખૂબ છે.
એટલાથી નાગરવન બાપુનો ખડકો લાગ્યો છે, એટલે ગાયામાં આપણે રસ રહીએ છીએ.
પણ કેવડો અમે આવો તો કોનો ખેંચીને લઈને આવો આજુબાજુ થોડી જાણ કરજો.
કે જનની જણે તો એસા જણજે કે દાતા કે સૂર, નહીં તો રેજે વાજણી મત ગમાવજે નૂર. આ એક આપણે સંસ્કૃતિ ભાષાનું ભજન છે.
અને અમારે હું બાપજીને
જ્યારે તમે જોઈ શકો છો ત્યારે અહીંયા ભગવા રંગની અંદર જ્યારે અહીંયા બાપુ છે અને એમની સાથે પણ આ ગામ લોકો પણ છે, અને જ્યારે કહી રહ્યા છે કે નિરાધાર ગાયો, અત્યારે નિરાધાર ગાયો માટે જે સેવા કરી રહ્યા છે અને હિન્દુ રાષ્ટ્ર માટે સેવા કરી રહ્યા છે.
જય હો.
અત્યારે આજુબાજુના ગ્રામજનોને બાપુ કહેવા માંગે છે કે કોઈ પણ નિરાધાર ગાય તમારા ઘરે હોય અથવા આ રીતે ફરતી હોય ત્યારે તમે અહીંયા આશ્રમે મૂકી શકો છો.
501 રૂપિયો.
અને બાપજી પણ કહી રહ્યા છે કે અમે એમની સેવા કરીશું. અમીર સુથાર, Banaskantha.